બાપા હો બાપા, vr prni ghr aaya. હમણાં તો એ ગીત જબર વાગે મારું બેટું. અને છોકરા બધા વીડિયા ઉતારતા ને કોઈ લાડા થાય ને કોઈ લાડીયા થાય ને. પણ મારી ગણે એમણે વિયોમ તો ત્રણ ઢોલ વગડાયા ને. હવે વેતે વેતે વગડાયા તો ઠીક છે, નકે ઢોલચી વાગશે ફરી ઢોલચી. પણ મારું બેટું જોયા જેવું તો ખરું, આટલી મોંઘવારી વધી છે ને તોય મોણો વિવાહ કરે વિવાહ, કેટલી ફેસિલિટી ફેસિલિટી. પણ મારું બેટું જેને રૂપિયા છે ને એને તો જીના દીવા છે, પણ મારા દેવન નથી રૂપિયા ને એને કેરીસુનના દીવા છે, નકરા ધુમાડા નીકળે. મારું બેટું પહેલા વિવાહમાં ખાવાનું શીરો ને દાળ નાવું બધું હતું. અત્યારે તો જેવું ખાવાનું હોય છે, ભાત ભાતના લાડવા ને વય વયનું શાક ને કાસું શાક ને ચટણી ને નામે મન તો નથી આવડતા. પણ હવે ખાવું હોય બળ્યું ઘણું, પણ ઓલું કયું કે છે ડાયાબિટો અને ફેસિલિટી આ વધી ગયું છે, એટલે ખાવું શું? અને મારું બેટું પણ મણાય આમ તો ખાય છે ખૂબ, તળિયા ઝાટક કરે, પણ બાપડા ખાય ખાય. હવે વિવાહમાં જમણવાર હોય તારે એ વિવાહ જમણવારમાં ના ખાય તારે બીજી ચા ખાય કો? પણ બાપડું ખાય ખરી ને, ખાતું આવે ને હાથ ગણે હાલતું આવે છે, એટલે એમાં કોઈ નુકસાની નથી. 100-200 લખાઈ નહીં આવે તો છે ને. પરમદાડે હું આપણે જગાનીએ વિવાહ હતા ને, મારું બેટું કેટલું હાથ ગેણું આવ્યું, 2.5 લાખ હાથ ગેણાનો chandlo આવ્યો. અરે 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 અરે. પરમદાડે હું ભૂરાનીએ વિવાહ હતા, 12,500 હાથ ગેણું આવ્યું. એટલું જ આવે ને, પોતે ક્યાંય જાતા જ નથી, નથી કોઈની હાથ ગેણું કરતા, ના ચાય જાઉં પણ બા હાથ ગેણું કરે. મોત કોઈ 12.5 આયા ને એ ઘણા આયા પોતા માટે. એટલે હારું સારું કર્યું, હાથ ગેણાનું નામ લીધું ને યાદ આવ્યું. હવે આપણે બધે હાથ ગેણા તો કરવો પડશે ને, પણ સોપડો ચેક કરવો છે ચેટલા ચેટલા મને લખાયા છે ને એ પ્રમાણે હેડવું ને મારા બેટા ખોટા બટકાઈ જાય. હવે આપણે સોપડો ફળવો છે, કેટલું ચેટલું મોણે હાથ ગેણું કરેલ છે ને એ જોવું છે. એટલે આ ચો આ રૂ આ તો માગડા વાળાના છે, એ માગડા વાળાનું ફોન આવે ને મને આમ મથી આમ તમે થાય. હાથ ગેણું ચોકન લખેલું ઓહ, મારું બેટું મુહૂર્તમાં જ, અરે અરે અરે, 11 રૂપિયા. એ આ બે રે ને 11 લખાયા મારે હે બેટી. પણ એ તો એક તો બીડિયન ગડી ઠઠાઈ ગયો ને 11 રૂપિયા મોઘો પડ્યો મોઘો. હેડો એનું જોયું જાય. અરે અરે, આ જુઓ ભરતે જ 50 લખાયા. મારી બેટી આખી હદણ 3 દાડા જમીન 50 રૂપિયા, શરમે આવતી નથી. હેડો હું 25 લખાવશું, કાપ કાપ મેલશું, વધારે છે ને હાલવા. ઓહો હો, કડકેશ. હા મારે બેટે જુઓ આ કડકેશ ને એને છોકરાને વિવાહ છે ને, મેં 1000 રૂપિયા હાથ ગેણું લખાયું અને મારે બેટે શરમે આવે 500 લખાયું છે ને. હવે આ 500 મારે બેટે સબસિડી કાપી શું કાપી? ફોન કરીને યાદ કરાવવું પડે, આવું થોડું ચાલે. હેલો, હા કડકેશથી બોલ્યા? હવે કામ તો કાંઈ નતું, પણ આપણે તમે અમારે પોર હાથ ગેણું તમે કરતા હતા તાર હું થોડુંક હમણાં જોઈ રહ્યો હતો કે તમારા હાથમાં 500 500ની 3 નોટ હતી, એટલે તમે લગભગ 1500 લખાયા હોય તો આમાં 500 બોલે છે. મેં કીધું આ લખવા વાળે ભૂલ કરી હતી એટલે તમને યાદ કરાયું. એવું એમ 500 લખાયા હતા એમ ને, છૂટા લેતા હતા એમ ને? સારું સારું સારું, લ્યો પોતાને યાદ આવી ગયું છે સાફાવા. પણ કેવું તો પડે ને, એમાં આપણે 1000 લખાય ને પોતે 500 લખાવે થોડું ચાલે. કડકેશ હોય તેને કરી આપણે કેટલા ટકા લોભિયા બાના 99 રૂપિયા. પણ મારું બેટું 99 રૂપિયા છે એમાં કોઈ 51 લખાવે, કોઈ 101 લખાવે, આ 99 કેમ લખાયા છે? મને લાગે છે કે આ લખવા વાળે જ ભૂલ કરી હોય હો, બાકી 99 રૂપિયા ના હોય. કોણ લખતું તું? હા ઓલો જગુ, જગુ લખતો તો. જગુને ફોન કરવા જે આવી ને આવી ભૂલ કરે તો કોકને મરાવે પરા ને. હાલો, હા જગુ બટી શું કરે છે? ડબલે દાવા જાય રો એમ ને? અલ્યા તું તો તાર ડબલે જ દાવા જાય ને, અહીંયા જમણવારમાં હોવ પેલો બેહી જાય છે અને સટણું ને બટણું ખાય ઘણું ગોટા ને બોટા, અચ્છા ઊભી ટાંગે જ જાય ને. એટલે આકલા છે મારે આકલા છે, હું શું કહું? તે આપણે હાથ ગયણામાં લોભિયા બાના 99 રૂપિયા કેમ લેશે? 101 તો હોય પણ 99 તાર લખવામાં ભૂલ સી લાગે. શું? હા પોતે 101 લખાયો તો એમ ને? આ તો પણ 101 લખાયો તો 99 કેમ લેશે? 101 લખવો પડે ને. એટલે હા, 100 રૂપિયા પોતી આલ્યા અને ઉપર રૂપિયો આલ્યો એટલે હા, અરે અરે, તે પાછો રૂપિયો બે ગણ્યા એમ ને, 2 રૂપિયા, અને તે પાછા છૂટા હાલતા 2 રૂપિયા આલ્યા પ્રેમ. અરે વાહ, રૂપિયો વધારે જો એટલે ત્યાં હરખું કર્યું, 99 કર્યા એમ ને. એટલે પણ તારો હિસાબ મેળવા સારું કરીને અહીંયા 99 લઈશ અહીંયા ના, એટલે મારે પછી હાથ ગેણું કેમ કરું? મારો બેટો હારું લે ફોન કાપ, તું ડબલે લાવ્યા હતા. આ એ ચેવો છે કે 101 રૂપિયા આલ્યો તો કે ઉપર એમને રૂપિયો છૂટો આલ્યો, મેં કે પાછા કે રૂપિયો બે ગણ્યા કે બે છે એટલે રૂપિયો પાછો આલ્યો કે બે નો સિક્કો આલ્યો પ્રો કે આ હિસાબ સારું કરીને કે 99 લેશા. મોણા પડ્યા દનિયામાં મારા બેટા, જો ચેવા હિસાબ મેળવે છે. ઓહો, પીડાદીને મેં 1100 લખાયા હતા અને મારા 250 રૂપિયા એમનું હાથ ગેણું આવ્યું. 800 ને કેટલા, હા 850 રહી જાય. જો કહ્યું 850ની ચોખી મારશે, ભારે કરી. 1100 લખાવા અને 250 લખાવે કેવડું મોટું બૂસ કહેવાય. હાથ ગેણા જોઈ જોઈને લખવા પડે, બૂસ મારું નહીં હશે ને માપે લખાવ. આહા, હા જો મારા 22 રૂપિયા, 22 છે ને એને તો 11 જ કરવા. આ 51, અરે આ 51 લેશે ને એને તો હું 25 રૂપિયા જ કરીશ. મારા બેટા જુઓ ને, હાથ ગેણામાં બૂસ મારે છે, બૂસ પછી બીજામાં તો બૂસ જ મારે ને, એટલે હાથ ગેણું છે ને જોઈ જોઈને લખાવું, નકર મારા કુડ થાય છે. હાથ ગેણામાં પછી લખાવતા લખાવતા કોમેડી થાય ફરી.